નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડબ્રહ્મા નગરપાલિકા વોર્ડ નંબર 4માં ગટરો ઉભરાતા રહીશો ગંદકીમાં રહેવા મજબૂર બન્યા. ખેડબ્રહ્મા શહેરના વોર્ડ નંબર 4માં ગટરો ઉભરાતા રહીશોમાં ભારે રોષ જોવા મળ્યો. શહેરના વોર્ડ નંબર 4માં આવેલ લિજ્જત પાપડ મહિલા ઉદ્યોગના ગેટ આગળ ગટરનું પાણી ગંદુ ઉભરાતા લીલ વળી જતા એક બહેનને આજે પડી જવાથી પગમાં ઈજા પહોંચી હતી. ખેડબ્રહ્મા શહેર લિજ્જત પાપડ મહિલા ઉદ્યોગના ગેટ આગળના વિસ્તારમાં વોર્ડ નંબર 4 ખેડબ્રહ્મા નગરપાલિકામાં વારંવાર રજૂઆત કરવા છતાં પણ આ ગટરોની ઉભરાતા પાણીનો કોઈ નિકાલ કરવામાં આવતો નથી. સ્થાનિક કોર્પોરેટરો પણ સાંભળતા નથી. વોર્ડ નંબર 4માં ગટર ઉભરાતા પાણી રસ્તા ઉપર લીલ વળી જતા લિજ્જત પાપડમાં આવતી બેનનું પગ લપસી પડવાથી પગના ભાગે ઈજાઓ પહોંચી હતી. તો શું આ નગરપાલિકાનો વહીવટ ખાડે ગયેલો છે અને આરોગ્ય સાથે ચેડા થઈ રહેલા છે? તો શું નગરપાલિકા વિચારી રહી છે, ઘેર ઘેર બીમારીના ખાટલાની વાટ જોઈ રહ્યું છે તેવું લાગી રહ્યું છે. આ ગટરમાં દુર્ગંધ આવે છે. આ રહીશોને ડેન્ગ્યુ કે મેલેરિયા જેવી બીમારીઓમાં સપડાયેલા છે તો જવાબદાર કોણ? ખેડબ્રહ્મા નગરપાલિકામાં એસીમાં બેસી રહેલા અધિકારીઓ અને કોર્પોરેટરો વોર્ડ નંબર 4ના રહીશોને ડેન્ગ્યુ, પ્લેગ, મેલેરિયા જેવા રોગ થશે તો આની જવાબદારી લેશે કોણ? Bureau report, Vishal Chauhan, Sabarkantha.
છતાંય નાક દબાઈને આવવું પડે છે, પછી એને આવવાનું અમારે આ ગટર
અહીંયા મહિલા ઉદ્યોગ ચાલે છે. અહીંયા આ બહેનો બધી કેટલી 200 બહેનો આવનારી છે રોજ રોજ. અહીંયા લપસી પડે છે, પગ ભાગી ગયો એક બેનના આજ જ. બે બહેનોને તો આજે અમે ઊભી કરી, તો આ નગરપાલિકા અમારું સાંભળતી નથી. શું કરવાનું?
બધાને કયું કર્મચારી, બધાને કઈ કઈ થાકે, જોવું પડે ને. બોલ.
અહીંયા આવતા જતા રસ્તામાં પડી જવાથી બીક લાગે છે. કેવી રીતે જવાનું અમારે અહીંયાથી કાયમ?